નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 10 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. વિદ્યાર્થી મિત્રો, આપણે આદેશની રીતના દાખલાઓ જોઈ ગયા છે સ્વાધ્યાય 3.2. આજે આપણે ગણીશું દાખલાઓ જે સ્વાધ્યાય 3.3 ના. સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, જે સ્વાધ્યાય 3.3 છે એ લોપની રીતનો સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. તો અહીં સૌપ્રથમ તો દાખલો છે x y બરાબર 5 અને 2x 3y બરાબર 4. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો લોપ એટલે શું? લોપ એટલે દૂર કરવું. તો અહીં જે સમીકરણો આપ્યા છે તેમાં કોઈ પણ એક જે પદ જે છે એમને આપણે દૂર કરવાનું રહેશે. તો સમીકરણ 1 ને કે 2 માંથી કોઈ પણ બંને જે પદો છે તેમાં પદોને આપણે શું કરવું પડશે? સમાન કરવું પડશે. તો અહીં x y બરાબર 5 છે અને 2x 3y બરાબર 4 છે. તો સમીકરણ સૌપ્રથમ તો આપણે સમીકરણના જે નંબર આપી દઈશું, સમીકરણ 1 અને સમીકરણ 2. તો અહીં સમાન પદો કરવા માટે આપણે અહીં શું કરીશું? તમે x ને પણ સમાન કરી શકો છો અને y વાળા પદોને પણ સમાન કરી શકો છો. તો આપણે અહીં શું કરીશું? જે y વાળું પદ છે એમને સમાન કરીશું. તો સમીકરણ 1 ને આપણે શું કરીશું? 3 વડે ગુણાકાર કરીશું. તો શું કરીશું? અહીં સમીકરણ જે 1 જે છે 1 ને 3 વડે ગુણતા, સમીકરણ 1 ને શું કરીશું આપણે? 3 વડે ગુણાકાર કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સમીકરણ 1 ને 3 વડે ગુણતા શું લખીશું? અહીં x જે છે એ શું થઈ જશે? 3x થઈ જશે પ્લસ 3y અને 3 ગુણ્યા 5 એટલે શું થશે? 15 થશે. આમ હવે જે બીજા સમીકરણને પણ આપણે શું કરીશું? જે નીચે લખીશું અને 4. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે પ્લસ 3y અને માઇનસ 3y, તેથી શું છે અહીં કે આપણે નિશાની બદલવાની રહેતી નથી. તો જોઈએ અહીં પ્લસ 3y અને માઇનસ 3y 0 થઈ જશે, જે ડિલીટ થઈ જશે. 3x plus 2x શું થશે અહીં? 5x થશે અને 15 વત્તા 4 શું થશે? 19 થશે. આમ આપણને શું મળ્યું છે? 5x અને 19. તો શું કરીશું અહીં? x જે 5 શું છે? x સાથે ગુણાકાર થયા છે, તો એમને જમણી બાજુ જતા શું થશે? એ છેદમાં થઈ જશે. તો x ની કિંમત આપણને મળી ગઈ છે 19 છેદમાં 5. હવે y ની કિંમત મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો શું કરવું પડશે? જે x જોવા મળશે તો તમે સમીકરણ 1 માં પણ x ની કિંમત મૂકી શકો અથવા સમીકરણ જે 2 માં પણ મૂકી શકો. વિદ્યાર્થી મિત્રો, આપણે આમાં શું કરીશું? જે સિમ્પલ સમીકરણ છે, સમીકરણ 1 શું છે? X y બરાબર 5 છે, એમાં આપણે x ની કિંમત મૂકીશું. તો અહીં સમીકરણ 1માં x ની કિંમત મૂકતા, તો સમીકરણ જે 1 જે છે શું છે આપણું? X plus y બરાબર 5 છે. હવે જ્યાં x જોવા મળે છે ત્યાં શું મૂકીશું આપણે?
19 છેદમાં 19 છેદમાં 5 પ્લસ વાય બરાબર 5. હવે જ્યાં અચળ પદો છે એ એક સાઈડ રાખીશું અને ચલ વાળા પદો છે એક સાઈડ રાખીશું. તો વાય ને અહીં પછી 5 જે 19 છેદમાં 5 છે એમને જમણી બાજુ લઈ જતા શું થઈ જશે? માઇનસ 19 છેદમાં 5. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં માઇનસ છે, ગુણાકાર નથી, નહીં તો ઘણા વિદ્યાર્થી મિત્રો ભૂલ કરે છે જે 5 અને 5 ને ડિલીટ કરશે, ત્યાં જ આપણો જે દાખલો છે એ ખોટો પડશે. સો અહીં શું કરીશું આપણે? લસાઅ લઈશું 5 અને 5 પચામ 25, ચોકડી ગુણાકાર અને 19 એકુ 19. હવે y બરાબર 25 માઇનસ 19 કરીશું તો આપણો આન્સર શું થશે? અહીં 25 માંથી 19 બાદ કરતા 6 છેદમાં 5. આમ આપણને વિદ્યાર્થી મિત્રો x ની કિંમત શું મળી છે? 19 છેદમાં 5 મળી છે અને y ની કિંમત શું મળી છે અહીં? 6 છેદમાં 5. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ લઈ લો. નેક્સ્ટ હવે આવતો નેક્સ્ટ આપણે સમ ગણીશું જે ઘણો ઉપયોગી પણ છે. વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ સમ આપણે જોઈ ગયા છે, નેક્સ્ટ સમ જોઈએ. 3x plus 4y બરાબર 10 છે અને 2x minus 2y બરાબર 2. તો અહીં સૌપ્રથમ તો આપણે સમીકરણ 1 નામ આપી દઈશું અને સમીકરણ 2 નામ આપી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ જે પદ જે છે અહીં x વાળું પદ અથવા તો y વાળા પદને આપણે શું કરવાનું છે? કોઈ પણ એક પદને સરખું કરવાનું છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો શું છે? પ્લસ 4y છે અને અહીં માઇનસ 2y છે. તો જે સમીકરણ 2 જે છે એમાં શું કરીશું આપણે? 2 વડે ગુણાકાર કરીશું. સમીકરણ જે 2 જે છે એને શું કરીશું? 2 વડે ગુણાકાર કરીશું. તો 2 દુ 4x, 2 દુ 4y અને 2 દુ શું થશે? 4 થશે. અને સમીકરણ 1 ને શું કરીશું? અહીં આપણે એઝ it is લખી દઈશું. હવે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીં જે માઇનસ 4y અને પ્લસ 4y શું થશે? ડિલીટ થઈ જશે અને 4x plus 3x શું થશે? 7x થશે અને 4 વત્તા 10 એટલે શું થશે? 14 થશે. આમ આપણને 7x બરાબર 14, x 14. અહીં 7 જે છે એ શું છે? x સાથે ગુણાકાર થયું છે, તો જમણી બાજુ જતા શું થશે? છેદમાં જશે. આમ 7 દુ 14 થશે. 7 અને 7 ડિલીટ થઈ ગયા. આપણને x બરાબર શું મળી ગયું? 2 મળી ગયા. હવે જે x ની કિંમત જે છે એ શું કરીશું આપણે? સમીકરણ 1 માં પણ મૂકી શકીએ અથવા સમીકરણ 2 માં પણ આપણે મૂકી શકીએ. તો અહીં સમીકરણ આપણે શામાં મૂકીશું? સમીકરણ જે વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તો ધ્યાન રાખવું કે જે માઇનસ વાળા જે છે, માઇનસ વાળા સમીકરણ હશે એમાં આપણે ટાળવું જોઈએ, કારણ કે જે પ્લસ વાળા નિશાનીઓની વિદ્યાર્થી ભૂલ થવાની સંભાવના વધી જાય છે. તો જે પ્લસ વાળામાં જ આપણે શું કરીશું? x ની કિંમત મૂકીશું. તો શું અહીં સમીકરણ 1માં x ની કિંમત મૂકતા, સમીકરણ એકમાં શું કરીશું આપણે? સમીકરણ એકમાં જે x ની કિંમત મૂકતા, તો અહીં સમીકરણ એક આપણું શું છે? 3x plus 4y બરાબર શું છે? 10 છે. તો જ્યાં x જોવા મળશે ત્યાં આપણે શું મૂકીશું? આપણે x ની કિંમત, એટલે કે 3 2 પ્લસ 4y બરાબર 10. હવે 3 ગુણ્યા 2 કરીશું, 6 થશે. 4y બરાબર 10. હવે જે અચલ પદો જે છે એ સાથે લખીશું. 10 પ્લસ 6 હશે, માઇનસ 6 થઈ જશે. આમ 4y બરાબર 10 માઇનસ 6 એટલે શું થશે? 4 થશે. y બરાબર 4 અને આ 4 છેદમાં જશે, તો y બરાબર આપણને શું મળી ગયું? Y બરાબર આપણને 1 મળી ગયા. આમ x બરાબર 2 અને y બરાબર 1 એ સમીકરણનો ઉકેલ છે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવો જ નેક્સ્ટ જે સ્વાધ્યાય 3.3 ના બીજા પણ સમ છે એમને પણ સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ધોરણ 10 ના વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ જે ચેપ્ટર છે એ સંપૂર્ણ ચેપ્ટર આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવશે અને આવનારી ઘણી બધી એક્ઝામો જે છે, ધોરણ 9 ની એક્ઝામો, ધોરણ 8, 7 કે 6 માં પણ જે એક્ઝામો લેવાય છે એમના પણ વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. તો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.